ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો તમારું સ્વાગત છે મારા રસોડાની અંદર. તો આજે આપણે બનાવવાના છે samosa. તો વરસાદની મોસમ છે, તો samosa આપણે બનાવીશું. તેના માટે બટેકા લીધી દીધા છે અહીંયા પાંચસો ગ્રામ જેટલા. એને પહેલાં બાફીશું. બટેકા બફાઈ ગયા છે મસ્ત મજાના. તો મેદાનો લોટ, મસાલા, લસણ, ડુંગળી, મરચાં, લીલા ધાણા અને બટેકા બાફીને લઈ લીધા છે. તો સૌથી પ્રથમ આપણે મેદાનો લોટ બાંધીશું. તેમાં અજવાઈનને મીઠું એડ કરીશું. ત્યારબાદ તેલ બે પાવડા નાખીશું અને સારી રીતે મોણ આપીશું, જેથી કરીને samosa તે એ ક્રિસ્પી બને. તો તમે જોઈ શકો છો, હાથમાં લોટ ચોંટી જાય એટલો મોણ આપવાનું છે. ત્યારબાદ થોડા થોડા પાણી લઈને આપણે તેને બાંધીશું. તો મસ્ત મજાનો લોટ બંધાઈ ગયો છે અહીંયા, તમે જોઈ શકો છો. લોટ બંધાઈ જાય એટલે આપણે એને બેથી ત્રણ મિનિટ કે પાંચ મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખવાનો છે, જેથી કરીને એક સારી રીતે મિક્સ બધું થઈ જાય. તો લોટ મિક્સ થાય ત્યાં સુધી આપણે બટેકાની છાલ છે ઉપરની તે ફોલી લઈશું. તો અહીંયા આપણે બટેકા જે છે તેને એક બાદ એક બધા સારી રીતે બટેકાની છાલ છે તે ફોલી જાય. samosa બહુ બધા લોકોને ભાવતા હોય છે, ઘરે બનાવો તો સાવ ઈઝી છે રેસીપી. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. જે લોકો samosa બનાવવા માંગે છે તે આ રેસીપી જરૂર જોઈ લેજો. તો હવે ડુંગળી આપણે કટિંગ કરી લઈશું. સમોસાની અંદર ડુંગળી છે, વટાણા છે, મરચાં છે, એ બધું નાખી શકાય. જે આપણે આગળ અવેલેબલ હોય તે નાખો તો ચાલે, પણ જો ના હોય તો પણ ચાલે. તો આપણે ડુંગળી અને મરચાં બે વસ્તુ એડ કરીશું. તો ઝીણી એકદમ બારીક કટિંગ કરવાની છે ડુંગળી, જેથી કરીને આપણે સારી રીતે મસાલા મિક્સ થઈ જાય અને કાચી ના રહે સડવામાં. તો એ બેથી ત્રણ ગાંઠિયા જેટલી ડુંગળી આપણે લીધી છે, તેને સારી રીતે કટિંગ કરી લીધી છે. હવે આપણે મરચાંને પણ તેવી જ રીતે ઝીણા કટિંગ કરી લઈશું. તો મરચાં છે એ બહુ તીખા ન લેવા, મીડિયમ સાઇઝના લેવા, જેથી samosa તીખા ના લાગે.
ઝીણા કટિંગ કરી લીધા સમોસા. તો આપણે હવે ત્યાં સરસવનું તેલ લીધું છે એક પાવડા જેટલું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું અંદર નાખીને ડુંગળી અને મરચાંનો વઘાર કરીશું. તેની અંદર લસણ અને જે મીઠું હતું તે મિક્સ કરીને ખાંડેલા તે નાખ્યું છે. ઉપરથી હળદર, થોડુંક ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર એક ચમચી જેટલો, ગરમ મસાલો નાખીને ઉપરથી થોડુંક પાણી નાખીશું, જેથી કરીને મસાલો સારી રીતે મિક્સ થઈ જાય અને પાકી જાય. તો જ્યાં સુધી ડુંગળી અને મસાલો મિક્સ થાય ત્યાં સુધી હલાવતા રહેવાનો, ચોટે નહીં. ત્યારબાદ ઉપર આપણે જે બાફેલા બટેકા છે તે ઉપરથી એડ કરીશું. તેની ઉપર કોથમીર અને લીંબુ નાખીશું અને હલાવીને બધો મસાલો મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો. અને ગેસ હાવ બંધ કરી દઈશું અને મસાલો બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે લોટ છે તેની ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે. હવે એક વખત પાછો એને મસળી લઈશું, જેથી કરીને જે એમાં બબલ્સ આ તે જે થયું હોય તે બધું મિક્સ થઈ જાય. ત્યારબાદ રોટલી જેટલા શેપની અંદર થોડોક લોટ લઈને આપણે એને વણી લઈશું સરસ રીતે. મસ્ત મજાની રોટલી વણાઈ જાય ગોળ ગોળ ત્યાં સુધી આપણે એને વણીશું. બહુ જાડી પણ નહીં રાખવાની, પતલી થઈ જાય ત્યાં સુધી વણીવાની. વણ્યા બાદ એને વચ્ચેથી બે ભાગ કરવાના અને જેવી રીતે તમે જોવો છો એવી રીતે બંને સાઈડ કિનારી ઉપર પાણી લગાવીને આપણે એને ત્રિકોણ આકારમાં સમોસા ચોંટાડીશું અને અંદર મસાલો કરીશું. ઉપરથી પાણીથી કિનારી પલાળીને પાછી એને આપણે ચોંટાડી દઈશું, જેથી કરીને મસાલો આપણો બહાર ન નીકળે અને સારી રીતે તેલમાં પાકી જાય. કેવા મસ્ત મજાના સમોસા બની ગયા છે. તમે પણ જરૂર ટ્રાય કરજો. જે મિત્રોને, જે લોકોને વધારે ભાવે છે સમોસા, બહાર ખાવા કરતાં ઘરે ખાવા બહુ જ સારું છે. ખાસ સમોસામાં એ ધ્યાન રાખવાનું કે શરૂઆતમાં હાવ નોર્મલ ટેમ્પરેચર ઉપર તેલ હોય અને સમોસા પકવવાનું ચાલુ કરવાનું, જેથી કરીને સારા પાકે. તો બની ગયા છે સમોસા. રેસીપી કેવી લાગી લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. Thank you, આભાર, જય માતાજી.